જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે toyata કંપનીની fortuner ગાડી જોઈ રહ્યા છો, fortuner 4x4 ગાડી વેચવાની છે. ઓટોમેટિક ગાડી જોવા મળી રહે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, એડ બનાવવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે વાહનની બધી વિગતો, વિડીયોમાં દર્શાવેલી વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. toyata fortuner ગાડી વેચવાની છે. 2021ને 7મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. GJ 06 Vadodara જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે fortuner ગાડીનું. આ ગાડી તમને રાજકોટમાં જોવા મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો Fortuner 4x4 Sigma 4 automatic વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે fortuner ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. 2021 7મા મહિનાના મોડલની ગાડી છે. ફૂલ વીમો શરૂ છે 2025 સુધીનો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 38,51,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 65,000 કિલોમીટર ચાલેલી છે, જેન્યુઇન કિલોમીટર જોવા મળી રહેશે. આ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ fortuner ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. મહાદેવ મોટર્સ રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર 72658 88800 પૂરા ત્યાં fortuner ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 4x4 ગાડી છે, ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો.